પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો અવારનવાર ગુજરાતમાંથી ઝડપાતો હોય છે, ત્યારે વધુ એક વખત પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી, જેના આધારે શહેરના ગાંધી રોડ જુમા મસ્જિદ સામે વલંદાની હવેલી ગલીમાં અજીમ અલ્તાફ શેખ નામના આરોપીના ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જે દરમિયાન તેની પાસેથી 75,000 રૂપિયાની પ્રતિબંધિત ઈ સિગારેટ નંગ 50 મળી આવી હતી. પોલીસે આરોપીને ઝડપી પાડી તેની સઘન પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તેણે વલંદાની હવેલી ગલીમાં આવેલી અરિહંત કિચન નામની દુકાનથી આ ઈ સિગારેટનો જથ્થો ખરીદ્યો હોવાની કબૂલાત કરી હતી. ત્યારબાદ પોલીસે આરોપીને સાથે રાખી મનોજ લખવારા નામના શખ્સની કબજા હેઠળની અરિહંત કિચન નામની હુક્કા વેચાણની દુકાનમાંથી વગર પાસ પરમિટની પ્રતિબંધિત ઈ સિગારેટ મળી આવી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આશરે 578 નંગ પ્રતિબંધિત ઈ સિગારેટ ઝડપી પાડી હતી. હાલ પોલીસે 96,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી સમગ્ર મામલે આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.